નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. હું દીપક બોખા rypy e learning hubના માધ્યમથી ફરીથી આપની સામે લઈને આવ્યો છું બાયોટેકનોલોજીને, એટલે કે ખૂબ મજાનું ઇન્ટરેસ્ટિંગ ચેપ્ટર જેની ડિટેલમાં આપણે વાત કરી રહ્યા હતા. આગળ વધીએ છીએ કે ભાઈ આખી માથાકૂટ તમે ક્યારની કરો છો કે 230 જાતના બેક્ટેરિયા જોયા, એના કરતાં વધારે અલગ અલગ જાત જોઈને એમાંથી 900 જેટલા એન્ડોન્યુક્લિયસ આપણે અલગ કર્યા. પણ એન્ડોન્યુક્લિયસ 900 છે તો 900ની કેટેગરી શું, એના નામ શું? તો ચાલો શરૂઆત કરીએ છીએ આપણે એન્ડોન્યુક્લિયસના નામકરણની. પહેલું લખ્યું છે ઈ કોલાઈ. કયો ઉત્સેચક છે? તો કે ઈ કોલાઈ. એ ઈ કોલાઈ ઉત્સેચક નથી, તમે પણ. તો ઈ કોલાઈ કોણ છે? તો કે ઈ કોલાઈ એક બેક્ટેરિયા છે, આદિકોષ કેન્દ્રી છે. અને આ ઈ કોલાઈ આદિકોષ કેન્દ્રી બેક્ટેરિયા જે છે એની અંદરથી આપણને એક ઉત્સેચક જોવા મળ્યો છે. કયો ઉત્સેચક? એન્ડોન્યુક્લિયસ પ્રકારનો. એક નહીં, 2 થી 3 આપણને મળ્યા છે. કેવી રીતે, શું છે, let's see. તો ઇશેરેશિયા કોલાઇઝનું આખું નામ મેં તમને અહીંયા લખી દીધું, દેખાય તમને? એમાંથી આપણે જે એન્ડોન્યુક્લિયસનું નામ આપ્યું છે, એટલે હું અહીંયા લખું એન્ડોન્યુક્લિયસનું જે નામકરણ કર્યું છે એ નામકરણ આપણે આ રીતે કર્યું છે, EcoR અને આ 1, રાઈટ? તો આ ઈ ક્યાંથી લીધો? તો કે ઇશેરેશિયા કોલાઈનો આ ઈ લીધો, પછીના બે અક્ષર એના કોલાઈ શબ્દ પરથી લીધા, એટલે ECO થઈ ગયું. એની એક સ્ટ્રેન એટલે એની જાત જેનું નામ છે RY13, એમાંથી પહેલો અક્ષર ઉપાડ્યો આપણે આર, એટલે અહીંયા EcoR બન્યું. અને આ જે 1 છે એ રોમન અંક છે, એટલે હું અહીંયા ગુજરાતીમાં લખી દઉં. આ 1 કોણ છે? તો it's a Roman letter અથવા રોમન અંક છે, યાદ રહે તમને? હવે રોમન અંક જ્યારે પણ બાયોલોજીમાં હોય, બહુ ઇમ્પોર્ટન્ટ યાદ રાખજો, રોમન અંક જ્યારે પણ બાયોલોજીમાં હોય ત્યારે એક નંબર જે છે એ કોના આધારે હોય? તો જે તે જગ્યા પર મળેલો સૌથી પહેલો ઘટક, એટલે it is based on discovery. આ શબ્દ યાદ રાખજો. એટલે કે ઈ કોલાઈમાં સૌથી પહેલા મળેલો ઉત્સેચક અથવા તો સૌથી પહેલા જોયેલો ઉત્સેચક, જેને નંબર આપ્યો 1. તમને કદાચ ખબર હોય તો 11મું ધોરણ ભણતા અને 11મા ધોરણની અંદર ચેપ્ટર નંબર 13માં તમારે આવી જ રીતે આ બે શબ્દ ભણવાના હતા, પીએસ રોમન અંક 1 અને પીએસ રોમન અંક 2. એનો મતલબ ડિસ્કવરીના બેઝ ઉપર વનસ્પતિના પર્ણની અંદર સૌથી પહેલાં કઈ ફોટો સિસ્ટમ જોવા મળી હશે? 1, અને પછી કઈ ડિસ્કવર થઈ હશે? 2. હાલો, ક્લિયર થાય છે? એના આધારે અહીંયા જુઓ, ઇકોલાઈમાંથી આપણને ઘણા બધા એન્ડોન્યુક્લિયસ મળ્યા, EcoR1, EcoR2, EcoR3, EcoR4, right? તો આ 1 2 3 4 બેઝડ ઓન ડિસ્કવરી કેવી રીતે આવ્યું, ક્લિયર? હવે આવું એક બીજું નામ પણ હું તમને સમજાવું, હિમોફિલસ ઇન્ફ્લુએન્ઝી, એક પ્રકારના બેક્ટેરિયા. હિમોફિલસ ઇન્ફ્લુએન્ઝીમાંથી આ એચ, ઇન્ફ્લુએન્ઝીનો IN, એટલે H IN તો બની ગયું, રાઈટ? હવે એની જે એક સ્ટ્રેન છે, રાઈટ, યાદ રાખજો, એની જે એક સ્ટ્રેન છે એ સ્ટ્રેન છે એની આરડી. પરંતુ આ આર નામનો જે ઉપયોગ એ ECO R1માં ઓલરેડી થઈ ગયો છે, એટલે આરની જગ્યાએ હવે કયો શબ્દ લીધો બચ્ચા લોગ? તો કે ડી. અને એટલા માટે મેં અહીંયા લખી દીધું હિન્ડ. ક્લિયર? 1 2 કોના આધાર ઉપર? Based on discovery. Clear? Hind 1, Hind 2, it is based on discovery. હવે મારી વાત સાંભળજો, આપણી ચોપડીમાં જે અનુસાર લખ્યું છે એ અનુસાર હું તમને સમજાવું છું. આપણી ચોપડીમાં જે લખ્યું છે એ પ્રમાણે હિન્ડ 2 નામનો જે ઉત્સેચક છે, આ હિન્ડ 2 નામનો એન્ડોન્યુક્લિયસ છે, એનું સૌથી પહેલું અલગીકરણ થયું. અલગીકરણ એટલે બેક્ટેરિયામાંથી સૌથી પહેલા એને બહાર કાઢ્યો. જોજો, ECO R1ને પણ નથી કાઢ્યો, ભલે ડિસ્કવરી પહેલા થઈ. સૌથી પહેલા આપણે જોયા ભલે Eco R1, Eco R2, Eco R3 માઇક્રોસ્કોપની અંદર જ્યારે આપણે બેક્ટેરિયાની તપાસ કરતા હતા તો એમાંથી આપણને ઉત્સેચક જોવા મળ્યો, Eco R1, Eco R2, Eco R3, Hind 1, Hind 2, Hind 3. પરંતુ એમાંથી સૌથી પહેલા અલગ કર્યો, એ અલગ કરેલો ઉત્સેચક એટલે કોણ? સૌથી પહેલો હિન્ડ 2. આ તમને યાદ રહેવું જોઈએ. ફર્સ્ટ ડિસ્કવર, સૌથી પહેલા શોધાયેલો કોણ? તો કે ECO R1. અને કેવી રીતે લખવાનું? આ રીતે નહીં, ECO R1 આ રીતે. ઠીક છે, તમને સમજાય? હિમોફિલસ ઇન્ફ્લુએન્ઝી, આ એક યાદ રાખવા જેવું છે, કેમ કે હિન્ડ 2 ક્વેશ્ચન આપણી બુકમાં બને છે. તો ECO R1 અને હિન્ડ 2ની મેં તમને અહીંયા વાત સમજાવી દીધી, રાઈટ? તો એન્ડોન્યુક્લિયસના નામ ફરીથી લઈએ. પ્રથમ રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ હિન્ડ 2 આવ્યું કેવી રીતે? સૌથી પહેલા અલગ કરેલો છે, જેનું કાર્ય ડીએનએના ન્યુક્લિયોટાઇડને વિશિષ્ટ ક્રમ પર આધાર રાખે છે, જે 5 વર્ષ પછી સૌથી પહેલો ડીએનએ બેક્ટેરિયામાંથી, એટલે કે સૌથી પહેલા સમજી લો હિમોફિલસ ઇન્ફ્લુએન્ઝી નામના બેક્ટેરિયામાંથી અલગ કરાયો અને એને ઓળખવામાં આવ્યો. આ રીતે લેવાનું છે આ સેન્ટેન્સ. તેનો વિશિષ્ટ ક્રમ એટલે કે આ હિન્ડ 2 નામનો એન્ડોન્યુક્લિએઝ. હવે તમને બધાને ખબર પડી ગઈ છે એન્ડોન્યુક્લિયસ ક્યાં કામ કરે? ચોક્કસ પ્રકારની ઓળખ શૃંખલા, અને એ ઓળખ શૃંખલાનો પ્રતિ એક એન્ડોન્યુક્લિયસનો પ્રતિ એક વિશિષ્ટ ક્રમ હોય, જે કેટલી બેઝ પેરનો હોય? તો કે 4થી 8ની વચ્ચે હોય. અહીંયા હિન્ડ 2 એન્ડોન્યુક્લિયસ કેટલી બેઝ ક્રમની ઓળખ શૃંખલાને ઓળખે છે? તો કે 6 બેઝની જોડને ચોક્કસ ક્રમને ઓળખે છે, જેને એની ઓળખ શૃંખલા અથવા તો એનો શું કહેવાય છે? ઓળખ ક્રમ કહેવાય છે, રાઈટ? આજે 230થી વધારે બેક્ટેરિયાની જાતમાંથી 900થી વધારે રિસ્ટ્રિક્શન, જો આ બીજી વાર આવ્યું છે, વધારે એન્ડોન્યુક્લિયસની જાણકારી આપણી પાસે છે ને એને આપણે અલગ પણ તારવા છે, રાઈટ? અહીંયા આખી એની પ્રક્રિયા ચોપડી પ્રમાણે લખી છે. Let me use another pen.
અહીંયા આપણે લખ્યું છે કે આ ડીએનએનો આખો ટુકડો છે, રાઈટ? અહીંયા તમે જુઓ આ બહારનું ડીએનએ છે, અહીંયા તમે જુઓ વાહક ડીએનએ છે. દેખાય તમને બંનેને? ધ્યાનથી જુઓ, ધ્યાનથી જુઓ, ધ્યાનથી જુઓ, દેખાય? એનો મતલબ આ વાહક ડીએનએ અને આ બહારનું ડીએનએ છે. હવે અહીંયા શું કામ કર્યું? તો આ વાહક ડીએનએ અને બહારના ડીએનએ ઉપર એક એન્ડોન્યુક્લિયસની ટ્રીટમેન્ટ આપી. કયો એન્ડોન્યુક્લિયસ? તો કે EcoR1. આ EcoR1ની અહીંયા ટ્રીટમેન્ટ આપે છે. ટ્રીટમેન્ટનો મતલબ શું થાય ખબર છે? એટલે કે એને ઉત્સેચકીય પ્રક્રિયામાંથી પસાર કરે છે, રાઈટ? કોની? તો કે એન્ડો ન્યુક્લિએઝ, જેનું નામ છે EcoR1. હવે તમને બધાને ખબર છે EcoR1નું કામ શું. હવે તમે બહુ ધ્યાનથી સમજજો. જો ચોપડીમાં આ જે સ્ટ્રેન આપી છે ને GAATTC, હું અહીંયા ફરીથી લખી દઉં, EcoR1ની ઓરિજિનલ સાઇટ છે કઈ? GAATTC. યાદ રહેશે? હા કે ના? સમજાય તમને આ એન્ડોન્યુક્લિયસનું નામકરણ? મેં આની પહેલાં પણ એ તમને પોઈન્ટ સમજાવી દીધો, હું તમને લઈ જાઉં, રાઈટ? જો આપણે આ ભણતા હતા ત્યારે મેં તમને અહીંયા આખું વર્ક કરેલું, મેં તમને સમજાવેલું, એ તમારે યાદ રાખવાનું છે, રાઈટ? ઇન્ડોન્યુક્લિયસ ઉત્સેચક કઈ રીતે કટ થાય ત્યારે મેં તમને અહીં રહ્યું, જો દેખાય તમને GAATTC, આની આપણે વાત કરી હતી. બસ એ જ વાતને ચોપડી ફરીથી રિપીટ કરે છે, એ વાતને આપણે ફરીથી સમજવાની છે અને તમારે યાદ પણ રાખવાની છે, રાઈટ? જો EcoR1ની ટ્રીટમેન્ટ આપી, EcoR1ની સ્પેસિફિક સાઇટ કઈ એવો ક્વેશ્ચન પૂછે, નીચેનામાંથી EcoR1ની ઓળખ શૃંખલા ગોતો, તો આ નીચેનામાંથી પૂછે ત્યારે તમારે યાદ રાખવાનું GAATTC એ EcoR1ની ઓળખ શૃંખલા છે. હાલો, અહીંયા સુધી ક્લિયર થઈ ગયું તમને? સમજાય? એનો મતલબ એ એક્ઝેક્ટલી ક્યાંથી કટ કરે? તો કે જી અને એની વચ્ચેથી એ એક્ઝેક્ટલી કટ કરશે. ક્યાંથી કટ કરે? તો કે આ જી અને એની વચ્ચેથી કટ કરશે. ક્લિયર? એટલે ઉદાહરણ તરીકે અહીંયાથી એ કટ કરશે, એવી જ રીતે એ અહીંયાથી કટ કરશે. જો એરો આપ્યો જ છે, ક્લિયર? એટલે આવું કેવું બનશે? આ રીતનું દેખાય તમને? એવી જ રીતે એ અહીંયાથી કટ કરે જી અને એના ભાગેથી, રાઈટ? એના માટે આપણે આ ભાગેથી અને એવી રીતે એ જી અને એના ભાગેથી, રાઈટ? સો આ ભાગ જ લઈએ ને આપણે, આ ભાગ, ક્લિયર? આ ભાગેથી કટ કરે. હવે જો એ આ ભાગેથી કટ કરશે તો એ આ રીતે કટ કરે. જો ધ્યાનથી સમજજો, જી અને એના ભાગેથી, રાઈટ? અહીંયા એરો અહીંયા દેખાડ્યો છે, પણ આપણે યાદ રાખવાનું જી અને એના ભાગેથી, એટલે આ ભાગેથી કટ કરશે. જો હું તમને આનું પ્રૂફ પણ હમણાં આપીશ. ક્લિયર? સમજાય? હા કે ના? એટલે આમ બન્યું, દેખાય? હા કે ના? હવે આને હું થોડુંક ડાર્ક કરી દઉં એટલે તમને ખબર પડે આખું. તો આ કેવા છેડા બન્યા ને કેટલા બંધ તૂટ્યા? હાલો કયો તો બોલો, ખબર હોય એ બોલો. જોઈ લો, આપણી પાસે બીજું કઈ છે? હાઇલાઇટર, ઓકે, હા, હવે મજા આવશે. જો હાઇલાઇટરથી આપણે હાઇલાઇટ કરી દઈએ એટલે આ આખો ભાગ આપણી પાસે બને છે. હલો, મારી વાત ક્લિયર થઈ કે નહીં? થવી જ જોઈએ હો. એટલે તમે જુઓ, અહીંયા એક ભાગ બન્યો. હવે તમારે મને કહેવાનું છે કેટલા પ્રકારના બંધ તૂટ્યા હશે? બે પ્રકારના. જી અને એ વચ્ચે કયો બંધ? આખા યાદ રાખવાના છે, આખા ક્લાસે એક હારે બોલવાનું. બોલો, કયો બંધ? ફોસ્ફો ડાયએસ્ટર બંધ. અને એવી જ રીતે અહીંયા દેખાય તમને જી અને એ વચ્ચે કયો બંધ? કેમ કે બંનેમાં ટ્રીટમેન્ટ એક જ થઈ છે EcoR1ની, તો અહીંયા પણ કયો? ફોસ્ફો ડાયએસ્ટર બંધ. હલો, ખ્યાલ આવે છે? સમજાણું તમને? તો કે ફોસ્ફો ડાયએસ્ટર બંધ. ક્લિયર? આના લીટાને આપણે કાઢવા હોય તો શું કરવાનું? આવું કંઈક કરી અને ફરીથી આપણે હાઇલાઇટર જોડી દઈએ. દેખાય? જો અહીંયા ચોપડીની મિસ્ટેક એક કાઢી છે આપણે, અને અહીંયા તમને ખબર પડવી જોઈએ શું આવશે. જી અને એની વચ્ચેથી જ કટ કરશે. અને તમને છેડા કેવા બનેલા દેખાય? હાઇલાઇટર માર્યું એટલે હવે છેડા તમને કેવા બનેલા દેખાય? ચીપકું છેડા. અને ચીપકું છેડા બને, રાઈટ? તો કયા કયા બંધ તૂટે? તો જી અને એ. અને તમે જુઓ અહીંયાના, એટલે એ ટી એ ટી વચ્ચેના પણ ન્યુક્લિયોટાઇડ વચ્ચેના બંધ તૂટે. એટલે કયા કયા બંધ તૂટ્યા હશે? તો હું તમને અહીંયા લખી દઉં, એચ બંધ અને ફોસ્ફો ડાય એસ્ટર બંધ, આ બંને તૂટ્યા છે. હાલો, ક્લિયર? હવે એક આ ભાગ લઈ લીધો અને એક આ ભાગ લઈ લીધો, દેખાય તમને? એટલે શું થયું? આ રીતની રચના. હાલો, આમ ફરીને દેખાડો. એટલે આ બંને ભાગ જોડાણા, એટલે એક વાહકનું ડીએનએ જોડાણું અને બીજું કોનું ડીએનએ જોડાય છે? વિદેશી ડીએનએ, એટલે કે ઈચ્છિત ડીએનએ. અને એ બંનેના છેડા કેવા બન્યા? ચીપકું છેડા. હાલો, ક્લિયર અહીંયા સુધી? એ આકલા પડકારા કરતા રહેજો. આ ચીપકું છેડા બન્યા. હવે આ જે ચીપકું છેડા અહીંયા બને છે એ ડીએનએના ટુકડાઓ ચીપકું છેડાથી જોડાય. અને હવે તમને ખબર છે અહીંયા ચીપકું છેડાને જોડવા માટે કયો ઉત્સેચક? તો તમારે યાદ રાખવાનું છે ડીએનએ લાઇગેઝ. કયો ઉત્સેચક મિત્રો? યાદ રાખવાનું છે ડીએનએ લાઇગેઝ. તમને યાદ રહેશે? બોલો, હા કે ના? સમજાશે? 100% ક્લિયર થાય? ઓકે, તો અહીંયા સુધીની વાત તમને સમજાવવી જોઈએ, ખબર પડવી જોઈએ. બે ઉત્સેચકનું કામ થયું, એક લાઇગેઝનું અને એક EcoR1. EcoR1 એટલે એન્ડોન્યુક્લિયસનું. અને અહીંયા ડીએનએ જોડાણું. તમે જુઓ, અહીંયા જે ડીએનએ જોડાણું એમાંનું એક વાહકનું ડીએનએ અને એક વિદેશી ડીએનએ. હું અહીંયા લખી દઉં વિદેશી અથવા તો લખી દઉં ઈચ્છિત ડીએનએ, જેના કારણે અહીંયા પુનઃ સંયોજિત આપણે જે વિચારીએ છીએ એ કમ્પ્લીટ થયું. ચાલો, ક્લિયર? આ ચોપડીમાંથી તમને યાદ રહેવું જોઈએ.
આગળ વધીએ, લાઇગેઝ ઉત્સેચકની ક્રિયા હતી. લાઇગેઝે શું કામ કર્યું આપણે ફરીથી સમજીએ છીએ. રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસનો ઉપયોગ જનીન ઇજનેરી વિદ્યામાં પુનઃસંયોજિત ડીએનએના અણુ બનાવવા માટે થાય. બોલો હા કે ના? તો કે અહીંયા આપણે એનો ઉપયોગ પુનઃસંયોજિત ડીએનએનો અણુ બનાવવા માટે કરવામાં આવે છે, જેથી વિભિન્ન જનીન સંકુલમાંથી પ્રાપ્ત થતા ડીએનએને ભેગા કરી શકીએ છીએ, રાઈટ? એક જ રિસ્ટ્રિક્શન ઉત્સેચક દ્વારા કાપવાથી પ્રાપ્ત થનારા ડીએનએના ખંડોમાં સમાન પ્રકારના ચીપકુ છેડા હોય. અને જો આ ચીપકુ છેડા એટલે શું? ચીપકુ છેડા ડીએનએ લાઇગેઝના કાર્યમાં સહાયતા પ્રદાન કરે છે. એનો મતલબ ડીએનએ લાઇગેઝ હંમેશા માટે કોને જોડવા માટે બંધાયેલો છે? ચીપકુ છેડાને. જો બુઠ્ઠા છેડા હશે તો ત્યાં ડીએનએ લાઇગેઝ ઝટ દઈને કામ કરવાનો નથી, ઓછો ક્રિયાશીલ. ચીપકુ છેડા માટે જબરજસ્ત ક્રિયાશીલ, રાઈટ? એટલે ચીપકુ છેડા ડીએનએ લાઇગેઝના કાર્યમાં સહાયતા પ્રદાન કરે, કારણ કે પૂરક કપાયેલા છેડા પ્રતિરૂપ સાથે સીધો શું બનાવશે? એચ બંધ બનાવશે, રાઈટ? અને ચીપકુ છેડા ડીએનએ લાઇગેઝની મદદથી છેડાથી છેડા એટલે એન્ડ ટુ એન્ડ જોડાઈ શકે છે. ફટાફટ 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 રિમૂવ કરીએ. જુઓ અહીંયા એકબીજાના પૂરક હતા, ટીટીની સામે એ અને એ એની સામે ટીટી, દેખાય તમને? અને એના કારણે એકબીજાના પૂરક હતા એટલે ફટાફટ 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 શું કરી દીધું? તો કે આ બંને વચ્ચે હાઇડ્રોજન બંધ, હાઇડ્રોજન બંધ, હાઇડ્રોજન બંધ, જેના કારણે એકબીજાના પૂરક ચીપકુ છેડા હોવાને કારણે લાઇગેઝે કામ કર્યું અને ફટાકદારાના ઉતાવળથી જલ્દીથી સહાયતા પ્રદાન કરી અને ચીપકુ છેડા આરામથી જોડાઈ ગયા. કોને મદદથી? ડીએનએ લાઇગેઝની મદદથી એન્ડ ટુ એન્ડ જોડાઈ ગયા. જુઓ અહીંયા તમને એ જ પ્રક્રિયા આપેલી છે, ફટાફટ જોઈ લઈએ. આ બહારથી આવતું વિદેશી ડીએનએ, આ વાહક ડીએનએનું પ્લાઝમિડ છે. પ્લાઝમિડ એક જગ્યાએથી તૂટ્યું, આ તૂટવા માટે કોણ જવાબદાર? અને આ ડીએનએને પણ એક જગ્યાએથી વચ્ચેના ભાગેથી તોડે છે. તમે જુઓ ધ્યાનથી, તો એ વચ્ચેના ભાગેથી તોડવા માટે રિસ્ટ્રિક્શન ઉત્સેચક, એટલે કયો ઉત્સેચક હશે? તો કે એન્ડો ન્યુક્લિએઝ પ્રકારના ઉત્સેચકથી વિદેશી ડીએનએ અને વાહક ડીએનએ બંનેને ચોક્કસ સ્થાનેથી કાપી નાખ્યા. હવે એ કાપ્યા પછી શું? તો કાપ્યા હોય એટલે અહીંયા બંને જગ્યા પર એકબીજાના પૂરક શું બનવા જરૂરી છે? તો કે ચીપકુ છેડા અને એક જ પ્રકારના, જોજો એક જ પ્રકારના, આ પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ છે. રિસ્ટ્રિક્શન ઉત્સેચકથી કાપેલા હોય એટલે બંને જગ્યાની ઓળખ શૃંખલા કેવી હોય? બંનેની ઓળખ શૃંખલા પણ કેવી હોય? એક સમાન હોય. એટલે કે અહીંયા બનતો ચીપકુ છેડો, અહીંયા બનતો ચીપકુ છેડો એ અહીંયા બનતા ચીપકુ છેડા સાથે કેવો હોય? પૂરક હોય. એના કારણે એકબીજા સાથે જોડાય અને એ સમયે કોણ મદદ કરે? લાઇગેઝ નામનો ઉત્સેચક. અને એનું આખું નામ મેં તમને સમજાવ્યું, ડીએનએ લાઇગેઝ કામ કરશે, એકબીજાને જોડે અને પુનઃ સંયોજિત ડીએનએનો અણુ તૈયાર કરે. ને એટલો મતલબ આ ડીએનએ કેવું બન્યું? આરડીએનએ, રિકોમ્બિનન્ટ ડીએનએ બન્યું. હલો, અને હવે જે આ પુનઃ સંયોજિત ડીએનએ છે એને આપણે કોની અંદર નાખવાનો? તો કે યજમાન કોષમાં દાખલ કરવાનો. એટલે કે યજમાન કોષ જે છે એ રૂપાંતરણ પામશે, એટલે કે હવે ત્યાં જીનેટિકલી મોડિફાઈડ બનશે. અને ત્યાર પછી કોષ વિભાજનમાં પણ આ આપણું નવું બનેલું એટલે આરડીએનએ જે છે એ એની અંદર ગુણન પામશે. ખ્યાલ આવે છે? અને ગુણન પામ્યા પછી આપણે એની અંદરથી શું લેવાના છે? અંતમાં, એટલે ચેપ્ટર પૂરું થશે ત્યારે આપણે એમાંથી નિપજ અથવા તો પ્રોડક્ટ લેવાના છીએ, પણ લાઇગેઝ વિશેની વાત ક્લિયર થઈ ગઈ. આ આખી પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ છે, સમજવાનું છે, યાદ રાખજો. ચાલો, clear 100%. A very big thank you. અહીંયા આપણે ઉત્સેચકની વાતો કમ્પ્લીટ કરી, રાઈટ? જેની અંદર આપણે એન્ડોન્યુક્લિયસ, એન્ડોન્યુક્લિયસના નામકરણ, એક્ઝોન્યુક્લિયસ, ચીપકુ છેડા, બુઠ્ઠા છેડા, પૂરક શૃંખલા, ઓળખ શૃંખલા, પેલિન્ડ્રોમ પરસ્પર સરખી અને વિરુદ્ધ દિશામાં, એ બધી જ વાત સમજ્યા. એની સાથે લાઇગેઝની ક્રિયાવિધિ સમજ્યા, ચોપડીની વાત સમજ્યા, ECO R1ની શૃંખલા સમજાવી દીધી, GAATTC, પરસ્પર વિરુદ્ધ દિશામાં, કેવી? સરખી. ચાલો, હવે તમને અહીંયા સુધી કોઈ ડાઉટ નહીં હોય, ક્લિયર થાય. વારંવાર વાંચજો. મેં અહીંયાથી એકવાર ભણાવી દીધું એટલે આવડી જ ગયું એવું જરૂરી નથી. મેં અહીંયાથી ભણાવી દીધું ત્યાર પછી ચોપડીની એક એક લાઇનને કમ્પેર કરજો, સમજજો કે દીપક સર અહીંયા કેટલી પોઈન્ટથી સમજાવતા હતા, કઈ રીતે સમજાવતા હતા, NEETમાં કઈ રીતના એના સવાલ આવે. ક્લિયર? આવીએ હવે આપણે ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર, એટલે કે નેક્સ્ટ પોઈન્ટની સાથે, જેની અંદર આપણે ઓર ડિટેલમાં વાત કરીશું. ઉપકરણોની જ વાત ચાલે છે, જેમાં ઉત્સેચકને કમ્પ્લીટ કર્યું, હવે નવા પોઈન્ટ ઉપર જઈશું. ઠીક છે મિત્રો? ઓકે, જય હિન્દ, વંદે માતરમ.